જમ્મુ-કાશ્મીર માટે રાજ્યદર્જાની પુનઃસ્થાપનાની માંગને લઈ પૂર્વ મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાનું નિવેદન. જમ્મુ-કાશ્મીર માટે રાજ્ય દરજ્જાની પુનઃસ્થાપનાની માંગને લઈ પૂર્વ મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાનું નિવેદન. જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ જણાવ્યું કે હું રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે આભાર માનું છું કે તેમણે જમ્મુ-કાશ્મીર માટે રાજ્ય દરજ્જાની માંગનો મુદ્દો ફરી વિષયમાં લાવ્યો. ઉમરે ઉમેર્યું કે અમે કંઈ નવું નથી માંગતા. સંસદમાં, બહાર, સુપ્રીમ કોર્ટમાં કે જાહેર સભાઓમાં વારંવાર કહેવામાં આવ્યું છે કે યોગ્ય સમયે રાજ્ય દરજ્જો પાછું અપાશે. હવે એ યોગ્ય સમય આવી ગયો છે. વિપક્ષના નેતાઓ રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે કે આવનાર મોન્સૂન સત્ર દરમિયાન જમ્મુ કાશ્મીરને આંદોલનશીલ પ્રદેશના બદલે સંપૂર્ણ રાજ્ય બનાવવાનું કાયદેસર પગલાં લેવામાં આવે. તેમણે દલીલ આપી કે આ વિસ્તારમાં રાજકીય હકો માટે લોકોએ બહુ સમયથી રાહ જોઈ છે અને લોકશાહીનું જ્ઞાતત્વ અહીં પુનઃસ્થાપિત થવું જોઈએ. ઉમર અબ્દુલ્લાએ કહ્યું કે સુપ્રીમ કોર્ટના તાજેતરના ચુકાદામાં પણ સ્પષ્ટપણે લખેલું હતું કે જેટલી વહેલી તકે શક્ય હોય તેટલી ઝડપથી રાજ્ય દરજ્જો પાછો મળવું જોઈએ. તેમનું માનવું છે કે જેટલી વહેલી શક્ય હોય એ સમય અવધિ હવે ખૂંચાઈ ગઈ છે અને વધુ વિલંબની હવે કોઈ જગ્યાની જરૂર નથી. હવે સમય આવી ગયો છે કે રાજ્ય દરજ્જો પુનઃસ્થાપિત થાય, એમ તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું. આ મુદ્દે દેશભરમાં ચર્ચા ચાલી રહી છે ને સૌ દલીલ કરે છે કે કેન્દ્રશાસિત સ્થિતિને વધુ લાંબી ન ખેંચવી જોઈએ. લોકોના અવાજ સાંભળવામાં આવે તો તેઓ રાષ્ટ્રપ્રેમીઓ છે અને લોકશાહી પદ્ધતિમાં વિશ્વાસ ધરાવે છે. મોન્સૂન સત્ર દરમિયાન આ વિષયમાં સંસદમાં ઉગ્ર ચર્ચા થવાની શક્યતા છે ને હવે બધા નજર વડાપ્રધાનના નિર્ણય પર ટકેલી છે.
बड़ी अच्छी बात है। हम इस दिन का इंतज़ार कर रहे थे कि कब ऑपोजिशन के तरफ से पार्लियामेंट में और दिल्ली में हमारी आवाज़ जो है वो बुलंद होगी। मैं खड़गे जी का और राहुल गांधी जी का शुक्रगुजार हूं कि उन्होंने मरकज़ के साथ जम्मू कश्मीर के स्टेटहुड का मुद्दा उठाया है। हम कोई ऐसी बात नहीं मांग रहे हैं जिसका वादा हमसे ना किया गया। संसद में, संसद के बाहर, सुप्रीम कोर्ट में, पब्लिक फंक्शनों में बार बार हमें कहा जाता है कि जम्मू कश्मीर को स्टेटहुड दिया जाएगा एट the appropriate time. आपको याद होगा, सुप्रीम कोर्ट ने जब अपना फैसला सुनाया था तो कहा था as soon as possible, at the earliest. हम तो कहते हैं ना, एज सुन एज पॉसिबल तो कब का हो चुका है। अब जल्द से जल्द जम्मू कश्मीर को रियासत का दर्जा मिल जाना चाहिए।
पार्लियामेंट का घेराव ट्वेंटी फर्स्ट को होने जा रहा है, तो क्या आप कहेंगे?
नहीं, अब अभी तो उनसे कोई बात हुई नहीं है। बात करेंगे तो देखेंगे ना अब क्या करना है।